બિલ્ડરોના લેભાગુ કામના લીધે શહેર કલેક્ટર સાહેબને, જેમણે એસએમસી કમિશનર સાહેબનો પણ ચાર્જ સંભાળી રહ્યા છે, પત્રકાર એક્ટિવિસ્ટ દ્વારા તેમને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સુરત મહાનગરપાલિકામાં આવેલ સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં નાની ગલીઓમાં ગેરકાયદેસર બાંધકામ બની રહ્યું છે, તેમજ પાંચથી છ માળા અને પાર્કિંગની સુવિધા ન આપી ઘણા બિલ્ડર દ્વારા ફાયરની ગાડી કે પછી એમરજન્સી એકસો આઠની એમ્બ્યુલન્સ પણ ના આવી શકે તેવી સાંકડી ગલીઓમાં પ્લાન વિરુદ્ધનું તદ્દન ગેરકાયદેસર રોકવા અને હવેથી કોઈપણ બાંધકામની મંજૂરી નવી આપવી હોય ત્યારે તેના નીતિ નિયમો કડક પાલન થાય તેવી તમામ રજૂઆતો સાથે આજરોજ તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ ચાર વાગે સુરત મહાનગરપાલિકાના કમિશનર સાહેબનો ચાર્જ હાલ સુરત શહેરના કલેક્ટર સાહેબ પાસે હોવાથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી પત્રકાર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત પત્રકાર સમાજસેવક અમિત મહેતા, ઉર્વિશ લિંબાચિયા, પરેશ ખેર, અલ્તાફભાઈ પટેલ, મનોજ રાણાએ કરી હતી.